અમરેલીથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. બાબરામાં બાબરાના સમઢિયાળા ગામે ખાનગી કંપનીની પવનચક્કીમાં આગ લાગવાની ઘટના બની છે. સમઢિયાળા ગામે પાટડી સીમ વિસ્તારમાં પવનચક્કીમાં આગ લાગી હતી. અકસ્માતે પવનચક્કીના બે ભાગ થયા છે. પવનચક્કીનો એક ભાગ છાસઠ કેવી વીજ લાઇન પર પડતા વિકરાળ આગ લાગી છે. બે કિલોમીટર સુધી આગના ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા છે. ત્યારે સમઢિયાળાથી નીલવડા વચ્ચે ઊભી કરવામાં આવી હતી આ પવનચક્કી અને ત્યાં આ ઘટના આગની ઘટના બનવા પામી છે. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હો અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હો તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.
આ નિયમની વિરુદ્ધ તો હોય જ બધું. એટલે તો આ એક કામ થઈ ગયું મોટું.